લોકો સામે જ્યારે આંગળી ચિંધાય છે ત્યારે જનપ્રતિનિધિની પ્રમાણિકતા પર પણ સવાલ ઉઠે તે સ્વાભાવિક છે. લોકો માટે ધારા અને નિયમોનું પાલન કરનારા ધારાસભ્યો જ્યારે નિયમોનો ભંગ કરે છે ત્યારે તંત્રની જવાબદારી વધી જાય છે, પરંતુ જ્યારે વહીવટીતંત્ર નેતાઓ સાથે મળી જાય છે ત્યારે જનતાના ભાગમાં અન્યાય અને નિરાશા અને છેવટે રોષ સિવાય કંઈ જ બચતું નથી. જોઈએ એક જનપ્રતિનિધિ પર ઉઠેલા સવાલોનો આ અહેવાલ. ધારાસભ્ય સામે ચિંધાઈ આંગળી, શું ધારાસભ્યએ કર્યો ધારાનો ભંગ? કલેક્ટરની તપાસમાં હકીકત આવશે બહાર. બનાસકાંઠામાં Dhanera વિધાનસભા મત વિસ્તારના કોંગ્રેસના ધારાસભ્ય નાથાભાઈ પટેલે સરકાર દ્વારા ફાળવવામાં આવેલી ખેતીની જમીનમાં શરત ભંગ કરી હોવાની ફરિયાદ થઈ છે. ગત વર્ષે યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં Dhanera વિધાનસભા મત વિસ્તારની જનતાએ ખોબલે ને ખોબલે મત આપીને કોંગ્રેસના નાથાભાઈ પટેલને વિજેતા બનાવ્યા હતા, પરંતુ વર્તમાન સમયમાં નાથાભાઈ પટેલની મુશ્કેલીઓ વધી ગઈ છે. ગામના જ એક જાગૃત નાગરિક દ્વારા નાથાભાઈ સામે જમીન શરત ભંગની ફરિયાદ કરાઈ છે, જેમાં વર્ષ ઓગણીસો પંચાણુંમાં જિલ્લા કલેક્ટર દ્વારા નાથાભાઈ પટેલને દાખા ગામમાં ગૌચરની જમીન ખેતી કરવા માટે ફાળવવામાં આવી હતી. સરકાર દ્વારા ફાળવવામાં આવેલી આ જમીન કેટલીક શરતોને આધીન ફાળવવામાં આવી હતી, જેમાં આ જમીન પર માત્ર ખેતી જ કરવાની શરત નક્કી કરવામાં આવી હતી, પરંતુ સમય જતા નાથાભાઈ પટેલે આ જમીન પર મકાનો બાંધ્યા અને પ્લોટ પાડીને સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલી શરતોનો ભંગ કર્યો હોવાની ફરિયાદ એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી છે.
પ્રજાના પ્રતિનિધિ હાલના ધારાસભ્ય નાથાભાઈ પટેલ કે જે પંચાયતી રાજની સ્થાપના પહેલા આશરે ત્રણ એકર જમીનનું દબાણ કરેલ અને તેમાં શરતનો ભંગ કરી ગેરકાયદેસર સોસાયટી પાકા મકાનો બનાવેલ અને તેમાં જુદા જુદા પ્લોટો પાડી અન્ય માણસોને કબજો સોંપેલ છે. તેથી મેં સરકારના હિત માટે માન્ય મામલતદાર સાહેબને રજૂઆત કરેલ અને મામલતદાર સાહેબે માન્ય કલેક્ટર સાહેબશ્રીને શરત ભંગની દરખાસ્ત કરેલ છે.
ફરિયાદ બાદ Dhanera તાલુકા મામલતદારે ઘટના સ્થળે પહોંચી પંચ સાથે રાખી તપાસ કરી. જો કે તેમણે સરકાર દ્વારા ધારાસભ્યને ફાળવવામાં આવેલી જમીનમાં પ્રાથમિક દ્રષ્ટિએ શરત ભંગ થયો હોવાનું કશું જણાયું નથી. એક અધિકારીને કયા આધારે શરત ભંગ ન થયો હોવાનું લાગ્યું તેની સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. જો કે આ અંગે ફરિયાદીને અસંતોષ જણાતા મામલતદારે ફરિયાદીની આ અરજી બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને પોતાના તપાસ રિપોર્ટ સાથે મોકલી આપી છે.
ધારાસભ્ય શ્રી નવ Dhanera વિધાનસભાના નાથાભાઈ પટેલ ઉપર એક અરજી આવેલ હતી કે એમને સરકાર તરફથી દબાણ રેગ્યુલાઇઝ કરી કરેલ જમીન ઉપર શરતભંગ થાય છે એવી રજૂઆત આવતા અમે પ્રાથમિક તપાસ કરાવતા પ્રાથમિક દૃષ્ટિએ કોઈ શરતભંગ જેવું નહીં દેખાણું, માટે માપણી કરાવવી જોઈએ. જે અનુસંધાને અમે મહેરબાન કલેક્ટર સાહેબને અત્રેથી દરખાસ્ત કરેલ છે.
તો આ તરફ ધારાસભ્ય પોતાની સામે થયેલા આક્ષેપોને પાયાવિહોણા ગણાવી રહ્યા છે. તેઓ આ આક્ષેપો રાજકીય કિન્નાખોરીથી થઈ રહ્યા હોવાનું જણાવી રહ્યા છે. જો કે આ કોઈ નવી વાત નથી. કોઈ પણ નેતા સામે જ્યારે આક્ષેપો થાય છે ત્યારે તે બધા આક્ષેપો તેમને રાજકીય કિન્નાખોરી પ્રેરિત હોવાનું જ લાગે છે. એમ આ ધારાસભ્યને પણ એવું જ લાગે છે.
જમીન વિવાદના જે કંઈ મારા પર આક્ષેપ કરવામાં આવ્યા છે એ રાજકીય રીતે કિન્નાખોરીથી કરવામાં આવ્યા છે. પ્રજાના કાર્યો માટે મેં અવાજ ઉઠાવ્યો. શૌચાલય બાબતમાં, પ્રધાનમંત્રી મકાન આવાસ યોજના અને ભ્રષ્ટાચાર જે ખેત તલાવડીમાં થયો છે એના માટે ઉઠાવ્યો અને એની વિશે સંકલનમાં મેં માહિતી માગી અને સંકલનની માહિતીમાંથી દાખાના જે સરપંચ છે એની વિરુદ્ધની બધો ભ્રષ્ટાચાર બહાર આવવાના કારણે આ રાજકીય રીતે મારા વિરુદ્ધમાં ષડયંત્ર ઊભું કર્યું છે. મને કોઈ શરતભંગ કર્યો નથી.
હાલમાં સરકાર દ્વારા નાથાભાઈ પટેલે ફાળવવામાં આવેલી જમીન તરફ જતા માર્ગ પર ફાર્મ હાઉસના બોર્ડ લગાવ્યા છે. સામાન્ય વ્યક્તિ જ્યારે દબાણ આચરે અથવા તો સરકાર દ્વારા ફાળવવામાં આવેલી જમીનનો શરત ભંગ કરે ત્યારે સરકાર તાત્કાલિક આ બાબતે એક્શન લઈને જમીનને શ્રી સરકાર કરાવતી હોય છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે નાથાભાઈ પટેલ કે જે ધારાસભ્ય છે અને પ્રજાના પ્રતિનિધિ પણ છે, તેમની સામે થયેલી ફરિયાદમાં કલેક્ટર શું કાર્યવાહી કરે છે. Mogji Patel, V T V news, Banaskantha.